નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ફોરેસ્ટમાં આપણે ઘણા બધા સુધારા માટેના વિડીયો બનાવ્યા છે. એ સિરીઝમાં ચોથો વિડીયો છે. આમાં અમુક પ્રશ્નો કવર કર્યા છે, જેને લાગુ પડતા તે જોઈ શકે છે. સાથે ચેનલને હજુ Exam Saathi ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરજો અને તમારો કોઈ વાંધા સૂચક પ્રશ્નો હોય તો કોમેન્ટમાં કરજો. આપણે અત્યારે એના ઉપર એક વિડીયો બનાવશું, તો કોમેન્ટમાં જવાબ આપીશ. ચોથા નંબરનો પ્રશ્ન છે, મહારાજ સયાજીરાવ ગાયકવાડ ત્રણના શાસન હેઠળ, તો એમનું શાસન 1875થી લઈને 1939ના સમયગાળામાં હતું, બરાબર. તો તેમના શાસન હેઠળ સૌરાષ્ટ્રમાં કયું મૂળ રાજ્ય તેના સુધારાવાદી પગલાં અને શૈક્ષણિક પ્રગતિ માટે જાણીતું હતું? તો અહીં સૌરાષ્ટ્રનું મૂળ રાજ્ય પૂછ્યું છે, તો બરોડા એક ખોટું છે. સૌરાષ્ટ્રનું મૂળ રાજ્ય બરોડા ક્યારે હતું નહીં, બરોડા ખુદ સ્ટેટ હતું પોતે. એટલે આ પ્રશ્ન એક જવાબ હોઈ ન શકે. આ જવાબ એક બરોડા લાવવો હોય તો સૌરાષ્ટ્રનું મૂળ રાજ્ય ન કહેવાય, એટલે આ બદલવું પડે, તો આ પ્રશ્ન તમે રદ કરાવી શકો છો. સાથે સુધારવાદી પગલાં શૈક્ષણિક પ્રગતિ માટે જાણીતું હતું, તો ભાવનગરમાં આ ક્ષેત્રે ખૂબ કામ થયું છે, પણ મહારાજા સયાજીરાવ ગાયકવાડ જે વખતમાં હતા એ વખતે કોઈ એવો સારો રૂલર ભાવનગરમાં નહોતો. એટલે તમે જૂનાગઢ ને રાજકોટમાં ચેક કરી શકો છો કોઈ રૂલર હતો કે નહીં. બાકી આ પ્રશ્ન રદ થશે, બરાબર. અને એના પુરાવા તમારે ક્યાંથી મેળવવા? તો આ જે શાસકોએ કામગીરી કરી એના માટેની એક બુક છે, એમાં તમે ગ્રંથ નિર્માણની બુક છે, ત્યાં તમે જોઈ શકશો કે દેશી રજવાડાના શાસકોની કામગીરી ત્યાંથી મળી જશે. 95, ગુજરાતમાં કયું આરક્ષિત જૈવ આવરણ એટલે કે બાયોસ્ફિયર રિઝર્વ? તો ભારતમાં કુલ 18 છે, એમાંથી ગુજરાતમાં એક આવેલું છે અને એ કચ્છમાં છે, બરાબર. તો ઇન સીટુ ને એક્સ સીટુ સંરક્ષણ એમ બંનેમાં નોંધપાત્ર પ્રયત્ન માટે જાણીતું છે. તો આ પ્રશ્ન જે ચોથા નંબરનું છે, ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, એ ખોટું છે, બરાબર. તો એ બાયોસ્ફિયર રિઝર્વ નથી, બરાબર. તો ગીર રાષ્ટ્રીય ઉદ્યાન આમાં જવાબ ના આવે. આમાં કચ્છ આરક્ષિત જૈવ આવરણ આવે, બરાબર, કચ્છનું. તો જે કચ્છ સમગ્ર છે ને એમાંથી એના ત્રણેક ભાગને જૈવ આવરણ તરીકે જાહેર, બાયોસ્ફિયર રિઝર્વ તરીકે જાહેર કરેલું છે. તો આમાં તમે પહેલા ઓપ્શન માટે વિચારી શકો છો. બાકી આ બીજો, ત્રીજો અને ચોથો ખોટો છે, બરાબર. તો આમાં કચ્છના અખાતનું આરક્ષિત જૈવ આવરણ આવી શકે છે કદાચ, એ જો કચ્છ આરક્ષિત જૈવ આવરણનો ભાગ હોય તો. બાકી નાનું રણ, મોટું રણ અને એક બનીનું ઘાસ આ જૈવ આવરણનો ભાગ છે. તો આમાંથી આ ચોથું છે તો ના આવે, બરાબર. તો આ જવાબ તમે બદલી શકો છો. આ વિકીપીડિયા પર તમને મળી જશે. અને બીજું તમે પર્યાવરણની કોઈ ચોપડી હોય તો એમાંથી પણ તમને આ બાયોસ્ફિયર રિઝર્વ મળી જશે, બરાબર. એમાં 18 છે ભારતમાં, એમાંથી ગુજરાતમાં કચ્છ છે, બરાબર. એટલે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન ના આવે. આ કચ્છ છે એમાં પણ રાજકોટ છે.
પછી પાટણ છે અને એક કચ્છ છે. આ ત્રણ જ જિલ્લા આવે છે, એટલે એમાં જુનાગઢ જિલ્લો નથી આવતો, એટલે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન નહીં આવે. તો તમે આ જોઈ શકો છો. સાથે વેબસાઇટ પરથી તમને મળી જશે, બરાબર. જે આ બાયોસ્ફિયર રિઝર્વ લિસ્ટ છે વિકીપીડિયામાં, એના પરથી મળી જશે. બાયોમેડિકલ વેસ્ટના નિકાલ કરવાના વિકલ્પના આધારે તેને ચાર શ્રેણીમાં અલગ પાડવામાં આવે છે. તેમાં પીળા રંગની થેલી છે, એમાંથી આ રાસાયણિક કચરો, કેમિકલ કચરો ચેક કરી લેજો, એ નહીં આવે. એમાં બ્લડ આવે છે, જૈવિક કચરો, બરાબર. એટલે કે બ્લડ એક નંબરનો જે જવાબ છે એ સાચો છે. 2011ની વસ્તી ગણતરી મુજબ ગુજરાતમાં શહેરી પુરુષ સાક્ષરતા દર કેટલો છે? તો 81% ખોટો છે. પુરુષોનો શહેરી એટલે કે શહેરોનો પુરુષોનો સાક્ષરતા દર કેટલો છે એમ પૂછ્યો છે, તો એમાં 81ની પણ 88% જેવો છે, એટલે કે આમાં બધા ઓપ્શન ખોટા છે. તો આ પ્રશ્ન તમે રદ કરવા માટે મૂકી શકો છો. એના માટે તમે વસ્તી ગણતરીની જે ડેટા છે એમાંથી મળી જશે. પછી ગુજરાતની વસ્તી ગણતરી જ્યાં પણ આપેલી ગ્રંથ નિર્માણ બોર્ડની જે પણ બુકમાં, ત્યાંથી તમને આ ડેટા મળી જશે, બરાબર. 88% જેટલી આસપાસ છે. પાંચમો પણ ખોટો છે. લોકસભાને દરખાસ્ત કરવાની રાષ્ટ્રપતિની સત્તાનો અમલ નીચે આપેલી સલાહ પર કરવામાં આવે છે. લોકસભાને દરખાસ્ત ના આવે, દરખાસ્ત એટલે તો અરજી કરવી, રિક્વેસ્ટ કરવી, એની જગ્યાએ બરખાસ્ત આવે. બરખાસ્ત કરવી એટલે કે વિસર્જન કરવું કાં તો મુલતવી રાખવું. તો આ જે એનો જવાબ સાચો છે વડાપ્રધાન, પણ આ જે પ્રશ્ન બનાવવામાં છે ખોટું છે, દરખાસ્ત ના આવે, બરાબર. તો તમે સુધારવા માટે મૂકી શકો છો, બરાબર. એને દરખાસ્ત ના કહેવાય, બરખાસ્ત કહેવાય, બરાબર. તો આ સુધારવા માટે મૂકી શકો છો પાંચમો. વિષમ તાપ આવરણના સૌથી નીચલા ભાગને ખાલી જગ્યા સ્તર કહેવામાં આવે છે. તો આમાં સ્તરનું પૂછ્યું છે, તો બાઉન્ડ્રી એટલે તો સીમા, હા એ સીમા ના આવે. તો આમાં ટ્રોપોપોઝ, ટ્રોપોસ્ફિયરનું પૂછ્યું છે, તો ટ્રોપોસ્ફિયરમાં એનો જવાબ ટ્રોપોપોઝ આવશે, બરાબર. સૌથી નીચલો ભાગ છે એને ટ્રોપોપોઝ કહે છે. નીચે આપેલામાંથી વિકાસશીલ દેશોમાં વનનાશના પ્રાથમિક સંચાલકો કયા છે? વનનાશ એટલે જંગલનો નાશ. તો આ જંગલનો જે જંગલ માટેનું પ્રકરણ છે એમાંથી તમને આ મળી જશે. તો વિકાસશીલ દેશ એટલે આપણે ભારતની વાત કરીએ તો ભારતમાં આ ચારેય કારણ જવાબદાર છે અને આ બધા પ્રાથમિક સંચાલક છે. તો આ પ્રશ્ન તમે બધા જવાબ સાચા છે, બરાબર. તો એના માટે તમે રદ કરવા માટે ટ્રાય કરી શકો છો. તો કાં તો બધાને સાચો આપે, જમીન સાફ કરીને કૃષિનું વિસ્તરણ કરવું આવે, શહેરીકરણ અને માળખાગત વિકાસ પણ આવે, ત્રીજા નંબરનું બાળવા અને રસોઈ માટે ઈંધણ તરીકે લાકડાનો સંગ્રહ પણ આવે, અને ચોથું ઇમારતી લાકડા અને પલ્પવુડ માટે વાણિજ્યિક ઉત્કાષ્ટન એ પણ આવે, તો ચારે સાચા છે, બરાબર. આમાં તમને ધોરણ 10ની સામાજિક વિજ્ઞાન છે, એમાં કૃષિ સંસાધનમાં જંગલ આવશે, ત્યાં મળી જશે, બરાબર. 9 10નીમાં મળી જશે, ભૂગોળમાં પણ મળશે અને સામાજિકમાં પણ મળશે. તાજેતરના ઇતિહાસમાં સૌથી વિનાશક જંગલની આગ 2018માં કેલિફોર્નિયામાં લાગી હતી, તો કોને નુકસાન પહોંચાડ્યું હતું? તો આ પ્રશ્નમાં સિલિકોન વેલી સાચો જવાબ છે, બાકીના બધા ઓપ્શન ખોટા છે, બરાબર. તો તમે આ કોઈ એકને હોય તો આ પ્રશ્ન તમે જવાબ સુધરાવી શકો છો, બધાને આવવું હોય તો રદ કરાવવા માટે પણ મૂકી શકો છો. મહાસાગરમાં મૃત ક્ષેત્ર માટે કઈ પ્રક્રિયા જવાબદાર છે? તો મૃત ક્ષેત્ર એટલે કે ત્યાં ઓક્સિજન ન મળતો, બિલકુલ ઓછો થઈ જાય, એમાં યુટ્રોફિકેશન છે, એટલે કે ત્યાં ઘણી શેવાળ ઉગી જાય અને શેવાળનો જથ્થો એટલો બધો થઈ જાય કે ત્યાંથી ઓક્સિજન બધો શેવાળ ખેંચી લે અને ઓક્સિજન ત્યાંથી ઓછો થઈ જાય, તો એનું મૃત ક્ષેત્ર થાય છે. તો આ યુટ્રોફિકેશન એકદમ સાચું છે, એક નંબર. પરંતુ આમાં તેલનું પ્રસરણ છે, તો બ્લેક સીમાં એક વખત તેલનું પ્રસરણ વધવાના લીધે ત્યાંની સપાટીમાંથી ઓક્સિજન ઘટી ઘટી ગયેલું અને આ મૃત ક્ષેત્રમાં જવાબદાર છે, બની શકે છે. તો તમે આનું proof તમારે મેળવવું મુશ્કેલ પડશે, પરંતુ તમે આ તેલ, જે તેલનું પ્રસરણ છે, ઓઇલ સ્પિલિંગ, એ દરિયામાં થાય. અત્યારે 6% જેવું ઓઇલ સ્પ્રેડિંગ થાય છે દરિયામાં અને એના લીધે મૃત ક્ષેત્ર બનવાની શક્યતા છે. તો શક્યતાના આધારે પ્રશ્ન તમે મૂકી શકો છો. ચાન્સ ઓછા છે સુધારવાના, બરાબર, કારણ કે આટલું બધું ડીપમાં પેપર સેટર અને સુધારવાળા નહીં જાય, જાય તો તમારા નસીબ. ઝીરો વેસ્ટ એટલે શૂન્ય કચરો. ઝીરો વેસ્ટ એક ફિલસૂફી છે. એ ચોથું જે આપેલું છે, ચોથો ઓપ્શન, સંસાધન જીવનચક્રની પુનઃરચના કરવી અને જેથી તમામ ઉત્પાદનોને ફરીથી ઉપયોગ થાય. તો આ ચોથા નંબરનું સાચું છે, પણ એ અડધું સેન્ટેન્સ આપ્યું છે. તો આ છેલ્લે અને આ કચરો છે એ ઘટાડીને શૂન્ય કરવો, એટલે કે કચરાનો નાબૂદ કરવો, કાં તો જે કચરાનું ઉત્પાદન થતું એ ઘટાડવું અને એનું પુનઃચક્રણ પણ આવે છે. તો આમાં બધા આર આવે, બરાબર, રિડ્યુસ આવે. તો આમાં જે આપેલો છે ચોથો એ થોડો અડધો છે, બરાબર. તો તમે એને આ કચરાના ઉત્પાદનને ઘટાડીને શૂન્ય કરવું એ પણ સાચું છે. તો તમે આ ઝીરો વેસ્ટ માટે ત્રીજું અને ચોથું વિકીપીડિયા ઉપરથી મૂકી શકો છો, ક્યાં મળે તો. આ જે મૃત દરિયો થઈ જાય એના વિશે આ ઓઇલ સ્પિલ છે એ શક્યતા છે કે દરિયાને બનાવી શકે છે. તો ગલ્ફ ઓફ મેક્સિકોમાં આવું થયેલું છે અને ડીપર વોટરમાં જે તેલ ઓઇલ સ્પ્રેડિંગ થાય છે એના શક્યતા છે કે મૃત દરિયો થઈ શકે છે. તો વિકીપીડિયા પર તમે સર્ચ કરી મૂકી શકો છો.
વોટર ઓફ ગલ્ફમાં પણ આવું થયેલું છે, ત્યાં પણ તમે જોઈ શકો છો, બરાબર. આ ઓઇલ સ્પિલિંગ જે થાય છે એ નુકસાન કરે છે, બરાબર, અને મૃત દરિયો થઈ શકે છે. એનજીટી સરકારી એજન્સીઓ અને પ્રદૂષણ ફેલાવનારના નિર્દેશ અને હુકમ પણ જારી કરી શકે છે. અને આવા હુકમનું ઉદાહરણ એક આપો તો એમાં ન તો એ કે બી, અને એ અને બી સાચા આપ્યા છે, પરંતુ એ અને બી આપેલા નથી, એટલે તમે આ પ્રશ્નો છાપવામાં એરર છે એમ કરીને આ સુધારા માટે મૂકી શકો છો. બાકી ત્રીજો અને ચોથું બંને જવાબ સાચા છે, બરાબર. એટલે કે અહીં એમને 3 અને 4 લખવું જોઈએ, પણ એ અને બી આપ્યા છે, તો આ તમે સુધારા માટે મૂકી શકો છો. વાયુ પ્રદૂષણને કારણે ફેક્ટરીની કામગીરી બંધ કરવાનો હુકમ પણ કરી શકે છે અને પ્રદૂષિત નદીને સાફ કરવા માટે રાજ્ય સરકાર નિર્દેશ પણ કરી શકે છે. એનજીટીને છે હુકમ આપી શકે છે, માનવું ન માનવું એ રાજ્ય સરકાર ઉપર છે. આ જે ઝીરો વેસ્ટવાળું છે એ તમે વિકીપીડિયા જોઈ શકો છો અને સાથે તમને પર્યાવરણમાં પણ ઝીરો વેસ્ટ મળવું મુશ્કેલ છે, પણ ક્યાંક મળી જશે. તો એ કચરો ઘટાડવાની એક પ્રક્રિયા છે, બરાબર. અને એમાં પુનઃચક્રણ થાય, કચરો ઘટે, પુનઃ યુઝ થાય, આ બધા આરામો સામેલ છે, બરાબર. એટલે એ વાક્ય છે થોડું અધૂરું ગણી તમે સુધારાવાળું મૂકી શકો છો. ઝીરો વેસ્ટ એટલે શૂન્ય કચરો થાય, બરાબર. આહારના જટિલ ઘટકોને સાદા પદાર્થોમાં વિભાજિત કરવાની પ્રક્રિયાને ખાલી જગ્યા કહે છે. તો આમાં પચાવવું એ સાચું છે, એક રીતે ખોટું નથી, પણ તમે આનું ચોપડીનું proof તમે શોધવા માંગતા હશો તો પાચન ક્રિયા તમને મળી જશે. તો પાચન ક્રિયા એટલે કે એને ડાયનેકિસેશન કહેવાય. તો આ તમને ધોરણ 9ની જે વિજ્ઞાનની ચોપડી છે એમાંથી મળી જશે, બરાબર. મારી પાસે ફોટો હોય તો હું મૂકું છું. આ શહેરી વસ્તીવાળો જે પ્રશ્ન હતો એમાં 90.98 આપેલી છે અને ક્યાંક 88 આપેલી છે, એટલે આ તમે મૂકી શકો છો, બરાબર. રદ કરાવવા માટે કાં તો જવાબ સુધરાવવા માટે બંને proof મૂકી શકો છો, જેને જ્યાં લાગુ પડતું હોય. તો આ જે પાચન ક્રિયાવાળો છે એમાં પચાવવું નથી, પણ સાચો જવાબ આવશે જટિલમાંથી સરળ રૂપમાં રૂપાંતર કરવું, એમાં પાચન આવશે, બરાબર. તો એ તમે મૂકી શકો છો અને અંગ્રેજીમાં લખેલું છે, પ્રાણીઓમાં પોષણ પાઠ છે, બરાબર, ત્યાંથી તમને મળી જશે. પેજ નંબર પણ બીજો પાઠ ખોલશો એટલે મળી જશે, બરાબર. આ ટ્રોપોપોઝવાળું તમે જોઈ શકો છો, બરાબર. ટ્રોપોસ્ફિયરના નીચેના ભાગને ટ્રોપોપોઝ કહેવાય છે. તો આ તમે પણ સુધારા માટે મૂકી શકો છો, બાઉન્ડ્રી જવાબ નહીં આવે, બરાબર. ગણતરીમાં 90.98 પણ ક્યાંક જવાબ તમને મળી આવશે અને ક્યાંક 88% હશે, એટલે આ 81 ખોટો છે, બરાબર. સુધારા મૂકી દેજો. ગુજરાતના જંગલો માટે મુખ્ય ખતરો કયો છે? તો કૃષિ વિસ્તરણ, શહેરીકરણ, આ બધા સાચા છે આમાં, બરાબર. ગુજરાતમાં બધા સાચા છે. શહેરીકરણ ટકાવારી વધારે છે, તમને ધોરણ 10ની સામાજિક વિજ્ઞાનમાં મળી જશે.
ગુજરાતમાં સૌથી વધુ વસ્તી ગીચતા કયા શહેરમાં છે? તો અમદાવાદ પણ ખોટું છે, આમાં સુરત જવાબ આવશે, બરાબર. અમદાવાદમાં 13,000 છે અને સુરતમાં 16,000 ઉપર છે. તો આ સુરતવાળો તમે સુધારવા માટે વિકીપીડિયા ઉપરથી મળી જશે, શોધી શકો છો, બરાબર. આ જોઈ શકો છો તમે, બરાબર. તો આ જે સુરત છે એટી એ સુરતવાળું છે, 16,500 ઉપર છે અને બાકી અમદાવાદમાં 13,000. તમે સિટીની વસ્તી ગીચતા જોઈ શકો છો, બરાબર. સુરતની વધારે છે 16,500 અને અમદાવાદની 13,400 છે, એટલે એ જવાબ નહીં આવે, બરાબર. ડીએમએસનું પૂરું નામ પણ ખોટું છે, આમાં ડાયમિથાઇલ સલ્ફાઇડ ના આવે, ડાયમિથાઇલ સલ્ફાઇડનું પાછળ લખેલું હોય છે, બરાબર. CO2 3 CO2 એ રીતે આનું નામ આવે, એટલે આ ચોથું ખોટું છે. આમાં સાચો જવાબ ત્રીજો આવશે, ડોક્યુમેન્ટ મેનેજમેન્ટ સિસ્ટમ, બરાબર. તો આ પ્રશ્ન સુધારા તમે આનું રાસાયણિક સૂત્ર મૂકી શકો છો ચોથાનું, અને ત્રીજાનું વિકીપીડિયન proof મૂકી શકો છો, બરાબર. ડીએમએસ છે એનું ફૂલ ફોર્મ તમે જોઈ શકો છો, બરાબર. વિકીપીડિયા ઉપરથી તમને મળી જશે, ડોક્યુમેન્ટ મેનેજમેન્ટ સિસ્ટમ, બરાબર. ખાણકામ કરતા કામદારો ખાલી જગ્યાથી પીડાય છે, તો શ્વસન રોગો એકદમ સાચું છે એક નંબરે, અને બીજા નંબરે આંખની દૃષ્ટિની સમસ્યા પણ આવી શકે છે. તો આ બીજા નંબરનું છે એ તમે મૂકી શકો છો, પરંતુ સુધારવાની શક્યતા ઓછી છે, સુધરે તો ટ્રાય કરવા જેવો છે, બરાબર.